ભાજપના ધારાસભ્ય અને પાટીદારના નેતા હાર્દિક પટેલને નિકોલમાં થયેલી એક ઘટનામાં વોરંટ નીકળ્યું છે. કોર્ટની અંદરથી હાર્દિક પટેલને તારીખો તો આપવામાં આવે, પણ એ તારીખે હાર્દિક પટેલ હાજર ના થાય, તેથી કોર્ટ દ્વારા હાર્દિક પટેલને વોરંટ છોડવામાં આવ્યો છે. મિત્રો, 2015ની અંદર પટેલ આંદોલનની અંદર હાર્દિક પટેલ દરમિયાન નરેન્દ્ર મોદી, અમિત શાહ અને આનંદીબેન પટેલને પેટ ભરી ભરીને ગાળો આપવામાં આવી હતી. પછી હાર્દિક પટેલ ઉપર રાજદ્રોહનો કેસ નોંધાયો. પછી શું? પછી સીધા હાર્દિક પટેલે કોંગ્રેસ પાર્ટી છોડીને સીધા ભાજપની અંદર આવી ગયા. ભાજપે પણ હાર્દિક પટેલને ઘણો સપોર્ટ કર્યો અને હાર્દિક પટેલ ધારાસભ્ય પણ બની ગયા. પણ મિત્રો, હાર્દિક પટેલે થોડા સમય પહેલાં રોજગારીના મુદ્દે સરકારને ઘેરવાની કોશિશ કરી અને હમણાં જ વિધાનસભાની અંદર સરકાર મૂંઝવણમાં પડે તેવા પ્રશ્નો પણ પૂછ્યા. આ બધા પ્રશ્નો તો પૂછી લીધા મિત્રો, પણ હાર્દિક પટેલ એ ભૂલી ગયા હતા કે સરકારે બધા કેસ પાછા ખેંચ્યા નથી. હાર્દિક પટેલ ઉપર અત્યારે પણ લટકતી તલવાર તો ઊભી જ છે. સરકારને તો ખબર જ છે મિત્રો કે હાર્દિક પટેલના બધા કેસ પાછા ખેંચાઈ ગયા તો હાર્દિક પટેલ નિયંત્રણમાં નહીં રહે. મિત્રો, જણાવવા માંગીશ કે 2015ની અંદર પાટીદાર અનામત આંદોલન ચાલી રહ્યું હતું, જે દરમિયાન હાર્દિક પટેલ દ્વારા ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાર્દિક પટેલ ઉપર રાયોટિંગ અને કાવતરાનો ગુનો નોંધાયો હતો. આ કેસની અંદર કોર્ટમાંથી તારીખો તો આવે, પણ હાર્દિક પટેલને તો એમ હતું, અત્યારે તો આપણે ભાજપના ધારાસભ્ય છીએ, એને જઈએ કે ના જઈએ શું ફરક પડે છે. વારંવાર કોર્ટની અંદર હાર્દિક પટેલ હાજર થયા નથી. તે પછી કોર્ટમાંથી હાર્દિક પટેલ ઉપર વોરંટ છોડવામાં આવ્યો છે.